નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આજકાલ લોકો પોતાના માટે પણ સમય નથી મળતો, જેના કારણે સરખું ખાવા પીવાનો પણ ટાઈમ મળતો નથી. આ કારણે મોટાભાગના લોકો સમય બચાવવા એકસાથે ઘણું બધું જમવાનું બનાવી લેતા હોય છે અને તેને ગરમ કરીને ખાય છે. ઘણા ઘરોમાં આ રીતે ભોજન ગેસ કે પછી માઇક્રોવેવમાં ગરમ કરીને ખાવામાં આવે છે, પરંતુ શું તમે જાણો છો કે તે કરવું કેટલું ખતરનાક સાબિત થઈ શકે છે? આ માટે જ આયુર્વેદમાં તેને તાજા બનાવેલા ભોજન જ ખાવું સારું માનવામાં આવે છે. જો તમે પણ આવું કરતા હોય તો તરત જ બંધ કરી દો. હવે પ્રશ્ન એ છે કે ભોજનને વારંવાર ગરમ કરીને કેમ ન ખાવું જોઈએ? વારંવાર ગરમ કરીને ખાવાના નુકસાન શું છે? તો ચાલો જાણીએ વિગતવાર. આયુર્વેદિક અનુસાર તાજું બનાવેલું ભોજન આરોગ્યની સાચી ચાવી છે. જ્યારે એક જ ખોરાકને વારંવાર ગરમ કરીને ખાવાની આદત શરીરને ધીમે ધીમે ખોખલું કરી નાખે છે. આયુર્વેદ તેને સ્પષ્ટ રીતે અતિહાકર ભોજન કહેવામાં આવે છે. આ પ્રકારનું ભોજન શરીરને ત્રણ દોષો વાત, પિત્ત અને કફની અસંતુલિત કરી દે છે. વાત દોષ વધવાથી વ્યક્તિએ બેચેની, ચિંતા, સાંધામાં દુખાવો અને અનિદ્રા જેવી સમસ્યા થવા લાગે છે. પિત્ત દોષ બગડવાથી એસિડિટી, ગેસ, મોઢામાં બળતરા, ત્વચા પર લાલાશ અને ગુચ્છો વધે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.